તો રાજકોટ જિલ્લાના ઉપલેટાના ધારાસભ્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કરતો પત્ર વાયરલ થતા સ્થાનિક રાજનીતિમાં હડકંપ મચી જવા પામ્યો છે. ઉપલેટાના ધારાસભ્ય દ્વારા ઉઘરાણા કરતા હોવાનો લેટર વાયરલ થયો છે. ત્યારે આ પત્રમાં ધારાસભ્ય પર ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે પત્રમાં કાર્યકરોને બચાવવાની માંગ કરવામાં આવી છે. ઉપલેટામાં ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા પર ભ્રષ્ટાચારના આક્ષેપનો પત્ર હાલ વાયરલ થયો છે. તે ઉપરાંત ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાના મળતિયા દ્વારા દરેક કચેરીમાં ઉઘરાણા કરતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. સાથે ધારાસભ્ય દ્વારા નાના કોન્ટ્રાક્ટરની સાથે મોટા કોન્ટ્રાક્ટર પાસેથી ઉઘરાણા કરતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે ઉપલેટામાં આ પત્ર વાયરલ થતા ચારે બાજુ ચર્ચાનો વિષય બન્યો છે. તે ઉપરાંત આ સમગ્ર મામલે ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા દ્વારા તેમના પર લગાવવામાં આવેલા આક્ષેપોને નકારી કાઢવામાં આવ્યા છે. સાથે જ આ મુદ્દે ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ રજૂઆત કરવા જણાવ્યું છે. હાલ તો સમગ્ર મુદ્દો કહી શકાય ટોક ઓફ the town બન્યો છે.
આજરોજ મારા વિરુદ્ધમાં આક્ષેપ કરતી કેટલીક પત્રિકાઓ વાયરલ થયેલી છે. એ બાબતે મારે સ્પષ્ટ કહેવાનું છે કે આ પ્રકારના જે આક્ષેપો છે એ તદ્દન પાયા વિહોણા અને તર્કહીન છે. આ આક્ષેપ કરનાર એ કોઈ હિતશત્રુ, કોઈ દ્વેષથી પીડાતા કે ઈર્ષાથી પીડાતા એ કોઈ વ્યક્તિનું આ કારસ્તાન છે. આ પ્રકારની પત્રિકાઓ નગરપાલિકાની ચૂંટણી પહેલાં પણ વાયરલ થયેલી. નગરપાલિકાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો ત્યાર પછી પણ આવી પત્રિકાઓ બહાર પાડવામાં આવી હતી અને આ કોઈ હિતશત્રુનો છે ને આ બાબતે જિલ્લા પોલીસ વડાને તપાસ કરવા માટે પણ રજૂઆત.